ગીર સોમનાથથી સમાચાર, સતત ચોથા દિવસે માવઠાનો માર. પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદીમાં પૂરની સ્થિતિ. શિયાળામાં સરસ્વતી નદી બે કાંઠે થઈ વહેતી. નદી કાંઠાના લોકોને પ્રશાસને એલર્ટ કર્યા. હજુ આજે પણ ગીર સોમનાથમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં સરસ્વતી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. પ્રાચી તીર્થમાંથી સરસ્વતી નદી પસાર થાય છે અને બે કાંઠે વહેતી જોવા મળી. શિયાળામાં સરસ્વતી નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી કાંઠાના લોકોને પ્રશાસન તરફથી યોગ્ય સૂચના આપવામાં આવી છે, સાથે જ સતર્કતા દાખવવા માટે પણ કહેવાયું છે. હજુ આજે પણ ગીર સોમનાથમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે સરસ્વતી નદીના જળસ્તરમાં હજી પણ વધારો થઈ શકે છે. ગીર સોમનાથથી સમાચાર, સતત ચોથા દિવસે માવઠાનો માર. પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદીમાં પૂરની સ્થિતિ. શિયાળામાં સરસ્વતી નદી બે કાંઠે થઈ વહેતી. નદી કાંઠાના લોકોને પ્રશાસને એલર્ટ કર્યા. હજુ આજે પણ ગીર સોમનાથમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.